નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
ખેડબ્રહ્મા 1411થી 1490, વિરમગામ 1170થી 1418, હરસોલ 1360થી 1455, ધારી 1301થી 1451, હળવદ 1350થી 1501, રાજકોટ 1350થી 1480, મોરબી 1250થી 1472, ધ્રાંગધ્રા 1165થી 1420, બહુચરાજી 1100થી 1420, અમરેલી 740થી 1470, ખાંભા 1120થી 1467, જામજોધપુર 1300થી 1451, વિસાવદર 1160થી 1420, કાલાવડ 960થી 1452, જેતપુર 1032થી 1471, સાવરકુંડલા 1325થી 1480, હારીજ 1260થી 1470, જોટાણા 1271થી 1446, આંબલિયાસણ 1310થી 1437, સિદ્ધપુર 1260થી 1504, ડોળાસા 1200થી 1435, ચાણસમા 1100થી 1437, વાંકાનેર 1300થી 1470, જસદણ 1325થી 1465, હિંમતનગર 1360થી 1494, અંજાર 1427થી 1460, વિસનગર 1200થી 1495, બોટાદ 1300થી 1518, કડી 1320થી 1464, વિજાપુર 1350થી 1494, કુકરવાડા 1360થી 1468, ગોઝારિયા 1300થી 1475, ઉનાવા 1200થી 1478, દિયોદર 1310થી 1400, બાબરા 1408થી 1522, વડાલી 1400થી 1499, માણસા 1300થી 1472, થરા 1350થી 1460, શિહોરી 1325થી 1403.